નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. પગાર બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે, ડીએ બાબતે, ડીએ ડીઆર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરીશું. તો મિત્રો, વરિષ્ઠ કર્મચારી અને અતિ વરિષ્ઠ કર્મચારીઓ માટે સરકાર દ્વારા લેટેસ્ટ લાભો જાહેર કરવામાં આવે છે. તે લાભો વિશે વિગતે ચર્ચા કરી. 60 વર્ષ ઉપરના પેન્શન જે કર્મચારીઓ છે, તેમના વરિષ્ઠ કર્મચારીઓ છે, અતિ વરિષ્ઠ કર્મચારીઓ છે, તેમના લાભોની જાહેરાત કરી છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ભારત સરકારે 1961ના આવકવેરા કાયદા હેઠળ વરિષ્ઠ નાગરિકો અને અતિ વરિષ્ઠ નાગરિકોને કરમુક્તિ અને લાભો આપે છે. 60 વર્ષ અને તેથી વધુ વયના નાગરિક વરિષ્ઠ નાગરિક રીતે વર્ગીકૃત કરવામાં આવે છે, જ્યારે 80 વર્ષ અને તેથી વધુ વયના લોકોને અતિ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો નીચે તેમના માટે ઉપલબ્ધ વિવિધ કરમુક્તિઓ અને લાભોનો સારાંશ છે. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે, સિનિયર સિટીઝન માટે એક કર છૂટ છે. આવકવેરાની મુક્તિ મર્યાદામાં છે કે સામાન્ય નાગરિક માટે 2.5 લાખ હતી, જ્યારે વરિષ્ઠ નાગરિકો માટે 60 વર્ષ અને તેથી વધુ માટે 3 લાખ હતી, જ્યારે અતિ વરિષ્ઠ નાગરિકો માટે 80 વર્ષ તેથી વધુ 5 લાખ રૂપિયા હતી. અને મિત્રો, એડવાન્સ ટેક્સ છૂટ. વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકો એડવાન્સ ટેક્સ ભરવા પરથી છૂટ આપવામાં આવે છે, જે તેની વાર્ષિક કર જવાબદારી 10,000 કરતાં ઓછી હોય. તો મિત્રો, ત્રીજે પેન્શન પર પ્રમાણભૂત કપાત. પેન્શનની આવક પર 50,000 પ્રમાણભૂત કપાતમાં આવે છે. ત્યાર ચોથું છે તબીબી વીમા પ્રીમિયમ કપાત. તો મિત્રો, અન્ય નાગરિકો માટે 25,000ની સરખામણીએ વરિષ્ઠ અને અતિવરિષ્ઠ નાગરિકો માટે આરોગ્યના વીમા પ્રીમિયમ અથવા તબીબી ખર્ચ માટે રૂપિયા 50,000 સુધી કપાતનો દાવો કરી શકે છે. જો તમને કહ્યું તો મિત્રો, અપંગતા કપાત. કલમ 80DD હેઠળ વરિષ્ઠ અને અતિવરિષ્ઠ નાગરિકો વિકલાંગતા ખર્ચ બાદ 75,000થી લઈને 1,09,000 સુધી કપાતનો દાવો કરી શકે છે. સાથે સાથે મિત્રો, ઉલ્લેખિત રોગો માટે કપાત છે કે જેમ કે કેન્સર હોય, એડ્સ હોય, પાર્કિન્સન્સ હોય, ડિમેન્શિયા જેવા અનેક ડિઝીઝ રોગોનું સારવાર માટે 1 લાખ રૂપિયાથી સુધી કપાત ઉપલબ્ધ છે, જ્યારે અન્ય નાગરિકો માટે 40,000 મર્યાદા છે. તો મિત્રો, સૌપ્રથમ ત્યાર બીજી મહત્વનો લાભો છે કે જે પેન્શન 2 મહિના સારે પેન્શન માટે અને સારે આવકવેરા રિટર્ન ફાઇલ માટે પણ છે. વરિષ્ઠ નાગરિકો માટે તેમના આવકવેરા રિટર્ન કાગળ પર ફાઇલ કરવાની છૂટ છે, જ્યારે અન્ય લોકો માટે ઈ ફાઇલ ફરજિયાત છે. ટીડીએસ મુક્તિ માટે ફોર્મ નંબર 50H. વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકો માટે આરડી, એફડી, ડિવિડન્ડ, પેન્શન અથવા અન્ય ચુકવણામાંથી આવક પર ટીડીએસમાંથી મુક્તિ દાવો કરવા માટે ફોર્મ નંબર 15H submit કરી શકે છે.
રિવર્સ મોર્ટગેજ છૂટ. રિવર્સ મોર્ટગેજ દ્વારા પ્રાપ્ત થયેલી રકમ કેપિટલ ગેઇન તરીકે ગણવામાં આવતી નથી અને તેને આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવે છે. વરિષ્ઠ લોકો માટે આવકવેરાની રિટર્ન છૂટ છે. 75 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિક જેમની આવક સ્ત્રોત પેન્શન અથવા ડિપોઝિટમાંથી વ્યાજ સુધી મર્યાદિત છે, તેમના આવકવેરા રિટર્ન ભરવા માટે મુક્તિ આપવામાં આવી છે, કારણ કે તે બેંક સ્ત્રોત પર કામ કરે છે, બેંક સ્ત્રોત પર કપાશે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી નવી અપડેટ માટે આપણી આ ચેનલને, GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching. જય હિન્દ, જય સંવિધાન.